PARAMGURU PATHSHALA SANKUL SARSA. હું અંબાલાલ સર, ધોરણ 8, વિષય ગણિત, પ્રકરણ 9. પ્રકરણનું નામ છે બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. હા, તો આજના વિડીયોમાં સેકન્ડ સેમેસ્ટરમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો, અગાઉના આપણે વિડીયો જે જોયા એમાં સ્વાધ્યાય 9.3 અને 9.4ના દાખલા જોયા હશે, જેમાં દ્વિપદીનો ગુણાકાર, સાદો રૂપ, આ પ્રમાણેના દાખલા જોયા. હવે આપણે આજે જે તમારે 11-12 સાયન્સમાં પણ કામ લાગે, 10મા ધોરણમાં, 9મા ધોરણમાં પણ જે કામ લાગે એવા નિત્યસમની સમજ સાથે દાખલા ગણવાના છે. આ જે અહીંયા ધોરણ 8માં આપને 4 જે નિત્યસમ આપેલા છે એ અતિ અગત્યના છે. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ એને 10-10 વાર લખવાના છે અને એને યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો આપણે અહીંયા નિત્યસમના આધારિત દાખલા સમજીએ. એમાં પહેલાં પહેલું નિત્યસમ, જેને ઇંગ્લિશમાં આઈડેન્ટિટી કહેવામાં આવે છે, કે એવી સમતા, સમતા એટલે બરાબરની નિશાની હોય, બરાબર, કે જેમાં આપેલા ચલની કોઈ પણ કિંમત માટે તે સાચી હોય તો તેને નિત્યસમ કહેવાય. ડાબા બરાબર જબામાં જે કિંમત મૂકીએ બંને બાજુ સરખી થતી હોય તો એ નિત્યસમ, બરાબર, જેને નિત્યસમ કહેવાય. હવે અહીંયા નિત્યસમ એક જુઓ કે કૌંસમાં એ પ્લસ બી કૌંસ પૂરો એની બે ઘાત છે, એટલે એમાં અહીંયા આપ જોઈ શકો બીની બે ઘાત છે એટલે એને એ પ્લસ બી ગુણ્યા બીજી વખત એ પ્લસ બી કરીને એનો તમે સાદું રૂપ આપો તો આ સૂત્ર મળશે a square plus 2ab plus b square. ત્યારબાદ નિત્યસમ 2 જુઓ, એ માઇનસ બી કૌંસ પૂરાની બે ઘાત છે તો બરાબર a square minus 2ab plus b square. ત્યારબાદ નિત્યસમ 3 જુઓ, પહેલા કૌંસમાં એ પ્લસ બી, બીજા કૌંસમાં એ માઇનસ બી. હવે અહીંયા આપ જોઈ શકો છો બંને કૌંસમાં એ એ સરખા છે, બી બી સરખા છે, પરંતુ બંને કૌંસમાં એકમાં પ્લસ છે અને એકમાં માઇનસ છે. તો આનું નિત્યસમ એનો વર્ગ વચ્ચે માઇનસની નિશાની આવશે, પ્લસ આવે નહીં. માઇનસ બીનો વર્ગ, A square minus B square. આ રીતે તમારે બોલવાનું અને સમજવાનું છે. હું જે પ્રમાણે બોલી રહ્યો છું કે કૌંસમાં એ પ્લસ બી, બીજા કૌંસમાં એ માઇનસ બી બરાબર A square minus B square. Square એટલે બે ઘાત છે, બરાબર? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ અથવા એની બે ઘાત માઇનસ બીની બે ઘાત. તમારે કેવી રીતે તમારે યાદ રાખવું એ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ દાખલા નંબર નિત્યસમ 4 જુઓ, જેમાં પહેલા કૌંસમાં એક્સ પ્લસ એ, બીજા કૌંસમાં એક્સ પ્લસ બી, તો બરાબર. જો તમે બંને કૌંસમાં એક્સ એક્સ સરખા છે પરંતુ એ અને બી જુદા છે, તો આ નિત્યસમમાં એક્સનો વર્ગ પ્લસ એ કૌંસમાં એ પ્લસ બી ગુણ્યા એક્સ, એટલે કે એ પ્લસ બીનો ગુણાકાર એક્સ સાથે થશે, પ્લસ એ ગુણ્યા બી, એ બીનો ગુણાકાર. તો તમે આ ચારે ચાર નિત્યસમ યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે 100% અને ખૂબ સરસ રીતે એને લખીને યાદ રહે એ રીતે કામ કરશો. સ્વાધ્યાય 9.5, જેમાં દાખલા નંબર 1 છે, નિત્યસમનો ઉપયોગ કરીને ગુણાકાર મેળવવો. તો એમાં પહેલું જ છે એક્સ પ્લસ 3, બીજા કૌંસમાં એક્સ પ્લસ 3. તો અહીંયા બરાબર, અહીં x plus 3 x plus 3, તો એક્સ પ્લસ 3ની બે ઘાત. નિત્યસમ આપણે લાગુ પડશે એ પ્લસ બીનો વર્ગ બરાબર A square plus 2 A B plus B square. તો એક્સ પ્લસ 3ની બે ઘાત બરાબર એક્સનો વર્ગ પ્લસ બે એક્સ, એની જગ્યાએ એક્સ, બીની જગ્યાએ 3, પ્લસ બીની જગ્યાએ 3 મૂકશો, 3નો વર્ગ બરાબર એની જગ્યાએ એક્સ મૂકો, બરાબર? એ બરાબર એક્સ છે અને બી બરાબર 3 છે. તો મિત્રો અહીંયા એક્સ વર્ગ પ્લસ 3 ગુણ્યા 2 3 દુ 6 એક્સ પ્લસ 3નો વર્ગ 9. આ રીતે અહીંયા પહેલાં નિત્યસમનો ઉપયોગ કરીને આપણે જવાબ જે મેળવ્યો છે કે એક્સ પ્લસ 3 કૌંસ પૂરાની બે ઘાત બરાબર એક્સ વર્ગ પ્લસ 6 એક્સ પ્લસ 3નો વર્ગ 9, એટલે કે 9.
ત્યારબાદ ત્રીજો છે, પહેલા કૌંસમાં 2a minus 7, બીજા કૌંસમાં 2a minus 7, તો બરાબર કૌંસમાં 2a minus 7 કૌંસ પૂરો એની બે ઘાત છે. તો નિત્યસમ એ માઇનસ કૌંસમાં એ માઇનસ બી ની બે ઘાત બરાબર એનો વર્ગ માઇનસ 2ab plus બીનો વર્ગ. અહીંયા એ બરાબર 2a છે અને બી બરાબર 7 છે. જ્યાં એ હોય ત્યાં આપણે 2a મૂકવાના છે. બીની જગ્યાએ 7 પ્લસ બીની જગ્યાએ 7નો વર્ગ. ચલો, તો અહીંયા ચલો આ બેની બે ઘાત એટલે કે બેનો વર્ગ 4, એનો વર્ગ માઇનસ બે દુ ચાર સત્તા 28 માઇનસ 28 એ પ્લસ 7નો વર્ગ 49, બરાબર છે. તો આ રીતે તમારે બીજા નિત્યસમનો ઉપયોગ કરીને દાખલા નંબર 3 પૂર્ણ કરવાનો છે. ત્યારબાદ દાખલા નંબર સાતમો જોવાનો છે, VII કૌંસમાં 6x minus 7, બીજા કૌંસમાં 6x plus 7. નિત્યસમનો ઉપયોગ કરીએ કે એ પ્લસ બી પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં, એટલે કે અહીંયા a plus b a minus b નિત્યસમનો ઉપયોગ કરીને કામ કરવાનું છે, બરાબર એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. એનો અર્થ એવો છે કે 6x minus 7, 6x plus 7 બરાબર 6 કૌંસમાં 6xનો વર્ગ માઇનસ 7નો વર્ગ. હવે તમે ઉપર એવું જોશો કે અહીં પહેલા કૌંસમાં એ પ્લસ બી છે અને એની નીચે મેં 6x minus 7 છે, પરંતુ આ એ માઇનસ બી પહેલો લખવાનો હતો અને એ પ્લસ બી ફરી લખી, એનો કોઈ વાંધો આવે નહીં. આ તમારે સમજી જવાનું કે આ એ પ્લસ બી એટલે અહીં 6x plus 7 છે અને એ માઇનસ બી એટલે 6x minus 7, બરાબર. એ કોમન સેન્સમાં જાય, તમારે નજર દોડાવીને એ કામ કરવાનું રહેશે. ચાલો, તો અહીંયા એની જગ્યાએ 6x કૌંસ પૂરાની બે ઘાત માઇનસ બીની જગ્યાએ 7, 7નો વર્ગ, તો 6નો વર્ગ 36 એક્સ સ્ક્વેર માઇનસ 7નો વર્ગ 49, બરાબર છે. બાકીના દાખલા આપણે તમારે મિત્રો જાતે ગણવાનો પ્રયત્ન કરશો, બરાબર છે. એમાં તમારે 10 સુધીના ગણવાના છે. અહીં મેં તમને બરાબર આજે કરાવ્યો એ દાખલા નંબર સાતમો છે, બરાબર. VII 6x minus 7 અને 6x plus 7 વાળો.
દાખલા નંબર 2 જોઈએ તો દાખલા નંબર 2માં એક્સ પ્લસ એ બીજા કૌંસમાં એક્સ પ્લસ બી બરાબર એક્સનો વર્ગ પ્લસ કૌંસમાં એ પ્લસ બી કૌંસ પૂરો ગુણ્યા એક્સ પ્લસ એ બી. નિત્યસમનો ઉપયોગ કરીને ગુણાકાર શોધો. તો એમાં પહેલા કૌંસમાં એક્સ પ્લસ 3, બીજા કૌંસમાં એક્સ પ્લસ 7. તો નિત્યસમનો ઉપયોગ કરીએ, કૌંસમાં x plus a x plus b બરાબર એક્સ વર્ગ પ્લસ કૌંસમાં a plus b into x plus a b. આપ જોઈ શકો છો એક્સ એક્સ સરખા છે, પણ અહીં 3 છે ને અહીં 7 છે, એટલે આ નિત્યસમનો ઉપર આપણને રકમમાં આપી જ દીધેલો છે કે આ નિત્યસમનો ઉપયોગ કરીને કામ કરવાનું છે. પરીક્ષામાં એવું ન પણ હોય, પરીક્ષામાં ખાલી કૌંસમાં એક્સ પ્લસ 3 એક્સ પ્લસ 7નો નિત્યસમનો ઉપયોગ કરીને ઉકેલ મેળવો, તો આપે આ નિત્યસમ યાદ રાખવું જ પડે. ચાલો, તો બરાબર એક્સનો વર્ગ plus a plus b, a બરાબર 3 અને બી બરાબર 7, એક્સ પ્લસ ગુણાકાર એ અને બીનો ગુણાકાર 3 ગુણ્યા 7, તો એક્સ સ્ક્વેર પ્લસ 7 વત્તા 3 10 એક્સ, 10 અને ગુણ્યા એક્સ એટલે 10 એક્સ પ્લસ 3 ગુણ્યા 7, 7 તરી 21. તો આ ચારે ચાર નિત્યસમનો આ રીતે ઉપયોગ કરીને આપણે દાખલા ગણવાના છે. બીજો ચોથો દાખલો છે, સરખા છે પણ પેલામાં પ્લસ 5 છે અને માઇનસ 1 છે. એ બરાબર પ્લસ 5, બી બરાબર માઇનસ 1 છે. તો આપણે સૂત્રનો ઉપયોગ કરીએ તો કૌંસમાં ચાર એક્સનો વર્ગ પ્લસ કૌંસમાં 5 ઓછા 1 કૌંસ પૂરો એક્સની જગ્યાએ ચાર એક્સ પ્લસ કૌંસમાં 5 ગુણ્યા માઇનસ 1, તો બરાબર 4નો વર્ગ કેટલો થાય? 16, 16 એક્સનો વર્ગ પ્લસ 5માંથી 1 જાય તો 4, કૌંસમાં 4, 4 એક્સ. હવે અહીંયા પ્લસ માઇનસ માઇનસ થશે, 5 એકા 5, તો બરાબર 16 એક્સનો વર્ગ પ્લસ ચોકે ચોકે 16 એક્સ માઇનસ 5, બરાબર છે. એ જ રીતે દાખલા નંબર 3, નિત્યસમનો ઉપયોગ કરીને વર્ગ શોધો. એમાં પહેલું જ છે કૌંસમાં બી માઇનસ 7 કૌંસ પૂરો એની બે ઘાત છે, તો બરાબર બીનો વર્ગ માઇનસ 2 પહેલા કૌંસમાં બી બીજા કૌંસમાં 7 પ્લસ 7નો વર્ગ, તો બી સ્ક્વેર માઇનસ 7 દુ 14 બી પ્લસ 7નો વર્ગ 49. બાકીના દાખલા આપે જાતે ગણવાના રહેશે. ત્યારબાદ દાખલા નંબર 4 જુઓ, સાદું રૂપ આપો. તો અહીંયા કૌંસમાં પહેલું છે a square minus b square કૌંસ પૂરો એની બે ઘાત છે, તો આ કૌંસમાં એ સ્ક્વેર એ માઇનસ બી સૂત્ર નિત્યસમ એ માઇનસ બી કૌંસ પૂરાની કૌંસમાં a square b square plus b સ્ક્વેરનો square, બી વર્ગનો વર્ગ. હવે અહીંયા ઘાતની ઘાતનો નિયમ લાગે, 2 દુ 4 એટલે કે એની 4 ઘાત માઇનસ 2 એ વર્ગ બી વર્ગ પ્લસ બીની 4 ઘાત, બરાબર છે. તો આ રીતે સાદું રૂપ આપવાનું રહેશે. એમાં બીજું જોઈએ કે બીજા પહેલા કૌંસમાં 2x વત્તા 5 કૌંસ પૂરોની બે ઘાત માઇનસ 2x ઓછા 5 કૌંસ પૂરોની બે ઘાત છે. તો અહીંયા પહેલા મોટા કૌંસમાં આપણે એ પ્લસ બી કૌંસ પૂરાના વર્ગના નિત્યસમનો ઉપયોગ કરવાનો છે અને બીજા કૌંસમાં એ માઇનસ બી કૌંસ પૂરાના વર્ગના નિત્યસમનો ઉપયોગ કરીને દાખલોનું સાદું રૂપ આપવાનું છે. તો અહીંયા આપ જોઈ શકો છો કૌંસમાં 2x નો વર્ગ પ્લસ 2 2x 5 plus 5નો વર્ગ, પછી આ માઇનસ તો માઇનસ, બીજો મોટા કૌંસમાં નાનો કૌંસ 2xનો વર્ગ માઇનસ 2 2x 5 plus 5નો વર્ગ મોટો કૌંસ પૂરો, તો બરાબર મોટા કૌંસમાં 2નો વર્ગ 4 એક્સનો વર્ગ પ્લસ 5 દુ 10 દુ 20 એક્સ પ્લસ 5નો વર્ગ 25 મોટો કૌંસ પૂરો માઇનસ મોટા કૌંસમાં 2નો વર્ગ 4 4 એક્સનો વર્ગ માઇનસ 5 દુ 10 દુ 20 એક્સ પ્લસ 5નો વર્ગ 25, બરાબર, મોટો કૌંસ પૂરો.
એટલે કૌંસની અંદરના પદોની નિશાની બદલાઈ જશે. ધન હશે ઋણ ને ઋણ હશે ધન થઈ જાય. તો અહીં પ્લસ 4x છે તો વત્તા ઓછા ઓછા થઈ જશે, માઇનસ 4xનો વર્ગ. અહીં માઇનસ છે 20xની આગળ, તો એ માઇનસ હોવાથી ધન થઈ જશે, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ બરાબર પ્લસ 20x. અહીં પ્લસ છે તો માઇનસ થઈ જશે, માઇનસ 25. તો અહીં તમે જોઈ શકો 4xનો વર્ગ પ્લસ છે અને અહીં માઇનસ 4xનો વર્ગ દૂર થશે, પ્લસ 25 છે માઇનસ, વિરુદ્ધ સંખ્યાઓને દૂર કરવામાં આવે છે, બરાબર છે. તો બરાબર 20x plus 20x, તો 20 ને 20 40x. તો આ રીતે અહીંયા આ દાખલો પૂર્ણ કરવામાં આવે છે. ત્યારબાદ દાખલા નંબર 5 જોઈએ, સાબિત કરો. હવે સાબિત કરો એટલે જેમાં ડાબી બાજુ અને જમણી બાજુ ને સરખી સાબિત થાય તો એ સાબિત એ બરાબર છે એમ કહેવાશે, બરાબર. તો અહીંયા આપ જોઈ શકો છો, પહેલું કૌંસમાં 3x plus 7 કૌંસ પૂરાની 2 ઘાત માઇનસ 84x બરાબર કૌંસમાં 3x ઓછા 7 કૌંસ પૂરાની 2 ઘાત. તો ડાબા બરાબર આપણે અહીંયા કૌંસમાં 3x plus 7નો વર્ગ માઇનસ 84x, તો એ પ્લસ બી કૌંસ પૂરાની 2 ઘાતનો નિત્યસમનો પહેલા નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. તો 3x કૌંસમાં 3xનો વર્ગ પ્લસ 2 3x into 7 plus 3નો વર્ગ 9 એક્સનો વર્ગ પ્લસ 3 દુ 6 સત્તા 42 એક્સ પ્લસ 7નો વર્ગ 49 માઇનસ 84 એક્સ બરાબર 9 એક્સ સ્ક્વેર પ્લસ 42 એક્સ માઇનસ 84 x plus 49, બરાબર છે. આપ જોઈ શકો છો સજાતીય પદોને પાસ પાસે લઈ ગયા, 42 એક્સ જૂથમાં લઈ ગયા માઇનસ 84 એક્સ, તો 84માં 42 બાદ થાય, 84ની આગળ માઇનસની નિશાની છે, અહીં બાદ બાકી થશે, બરાબર, પ્લસ માઇનસ સરવાળાની વાતમાં તો માઇનસ 42 એક્સ પ્લસ 49, 84 એક્સમાં 42 એક્સ બાદ થશે, તો બરાબર જવાબ 9 એક્સનો વર્ગ માઇનસ 42 એક્સ પ્લસ 49. એ જ રીતે જમણી બાજુ જોઈએ તો કૌંસમાં 3x minus 7 કૌંસ પૂરાની બે ઘાત છે. તો અહીં બીજું નિત્યસમનો ઉપયોગ થાય છે, એ માઇનસ બી કૌંસ પૂરાની બે ઘાત. તો બરાબર મોટા કૌંસમાં નાનો કૌંસ 3xનો વર્ગ માઇનસ 2 3x એ અને 7b બરાબર વત્તા બીનો વર્ગ એટલે કે 7નો વર્ગ કૌંસ પૂરો. તો 3નો વર્ગ 9 એક્સનો વર્ગ માઇનસ 3 દુ 6 સત્તા 42 એક્સ પ્લસ 7નો વર્ગ 49. તો મિત્રો, આપ જોઈ શકો છો ડાબી બાજુ અને જમણી બાજુ બરાબર છે. Left hand side and right hand side, RHS LHS. પહેલું ડાબા બરાબર એટલે કે LHS, right hand side એટલે કે RHS. પૂર્ણ કરું છું. ત્યારબાદ દાખલા નંબર 6, નિત્યસમનો ઉપયોગ કરીને ગણતરી કરો. એમાં પહેલું જ છે 71નો વર્ગ બરાબર 71 એટલે કે 71 સ્ક્વેર. તો 70 કૌંસમાં 70 વત્તા 1 કૌંસ પૂરાનો વર્ગ થશે. નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. તો 71 એ 70ની નજીક છે એટલે કે 70 વત્તા 1 કૌંસ પૂરાની બે ઘાત. અહીંયા પહેલા નિત્યસમનો ઉપયોગ કરવાનો છે કે 70નો વર્ગ પ્લસ 2 70 કૌંસમાં બીજા કૌંસમાં 1 પ્લસ 1નો વર્ગ, 7નો વર્ગ 49 અને બે બે જીરો આવશે. 70 ગુણ્યા 70 કરો તો 4900 વત્તા જો 7 દુ 14 અને 1 જીરો બરાબર 70 દુ 140, 1 140 પ્લસ 1નો વર્ગ 1. આનો સરવાળો કરશો બરાબર તો 5041 થશે. એ જ રીતે ત્રીજા નંબરનો જોઈએ તો 998 સ્ક્વેર. તો અહીંયા આ 998 એ કોની નજીક છે? 1000ની નજીક છે. તો 1000 માઇનસ 2 કૌંસ પૂરોની બે ઘાત. અહીં નિત્યસમ નંબર 2નો ઉપયોગ કરવાનો છે. તો મોટા કૌંસમાં 1000નો વર્ગ માઇનસ 2 કૌંસમાં 1000 ઇન્ટુ બી એ બી, બી બરાબર 2 પ્લસ બીનો વર્ગ એટલે કે 2નો વર્ગ. તો અહીંયા એકનો વર્ગ 1 અને 3 જીરો એટલે 3ના ડબલ 6 થઈ જશે, બરાબર 6 જીરો થશે. એટલે કેટલા થઈ જશે?
હજાર પ્લસ બેનો વર્ગ ચાર અથવા બે દુ ચાર ગુણ્યા 1000 બરાબર 4000. એ રીતે પણ આપ ગુણાકાર મેળવી શકો છો. હવે અહીં 10 લાખમાંથી 4000 બાદ કરીશું એટલે 9,96,000 થશે, બરાબર છે? 9,96,000 પણ પ્લસ ચાર છે એટલે કે 9,96,004, બરાબર છે? આ રીતે અહીંયા નિત્યસમનો ઉપયોગ કરીને તમારે એને ગણતરી કરી કિંમત શોધવાની છે. દાખલા નંબર 7 જોઈએ કે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ બરાબર કૌંસમાં પહેલા કૌંસમાં એ પ્લસ બી, બીજા કૌંસમાં એ માઇનસ બીનો ઉપયોગ કરીને કિંમત શોધો. તો પહેલું 51નો વર્ગ માઇનસ 49નો વર્ગ. તો અહીં તમે જોઈ શકો છો એ પ્લસ બી એટલે કે 51 વત્તા 49 પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં 51 માઇનસ 49. તો 51 પ્લસ 49 બરાબર 100 ગુણ્યા 51માં 49 બાદ કરીએ તો 2, 100 દુ 200. આ રીતે બીજા દાખલા તમારે જાતે પૂર્ણ કરવાના છે. દાખલા નંબર 8 જોઈએ. પહેલા કૌંસમાં એક્સ પ્લસ એ, બીજા કૌંસમાં એક્સ પ્લસ બી બરાબર એક્સનો વર્ગ પ્લસ કૌંસમાં એ પ્લસ બી ગુણ્યા એક્સ પ્લસ એ બીનો ઉપયોગ કરી કિંમત શોધવાની છે. તો પહેલું 103 ગુણ્યા 104 તો બરાબર 100 વત્તા 3 નો વર્ગ પ્લસ કૌંસમાં 3 વત્તા 4 ગુણ્યા 100 પ્લસ 3 ગુણ્યા 4 બરાબર 100નો વર્ગ 10,000 પ્લસ 4 વત્તા 3 7 ગુણ્યા 100 700 પ્લસ 4 તરી 12 12, તો અહીંયા 10,712 થશે. ત્યારબાદ હા, તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે સ્વાધ્યાય 9.5ના દાખલા આપે જાતે જે બાકી રહ્યા છે એ ગણવાનો પ્રયત્ન કરવાનો છે, જે હોમવર્કમાં છે. આ જ પ્રકારના દાખલા આપે સ્વાધ્યાય પોથીમાં પણ પૂર્ણ કરવા પડશે. દરરોજનું દરરોજ ગણિતમાં કામ કરતા રહેશો તો ગણિત વધુ સરળ બનશે. વધુ મહેનત સાથે આપ કામ કરતા રહો એવી શુભેચ્છા સહ આભાર.